નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો આપની પોતાની ચેનલ શોર્ટ સ્ટોરીઝ. આપનો કિંમતી સમય વધારે ના લેતા શરૂ કરીએ આજની સરસ મજાની વિડીયો. વિડીયો પસંદ પડે તો લાઇક, કોમેન્ટ કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી અને વિડીયો અંત સુધી જોશોજી. ધન્યવાદ. મિત્રો, શ્રી અમૃતલાલ હાથીરામ ત્રિવેદી દ્વારા લિખિત આપણા સનાતન શાસ્ત્રો અને પુરાણોમાંથી વીણેલા પુષ્પોનું સંકલન એટલે સંકલિત સુમન નામના પુસ્તકમાંથી પૃથ્વી પરના પ્રાચીન નામો સાથે અર્વાચીન નામોની બધી માહિતી આપની સમક્ષ રજૂ કરી રહ્યો છું, જે જાણીને આપ સહુ મિત્રોને જરૂરથી આનંદ થશે. તો ચાલો શરૂ કરીએ. aryavarta, જંબુદ્વીપ, ભારતવર્ષ એટલે આપણો bharat દેશ. ગાંધાર એટલે અફઘાનિસ્તાનનું કંદહાર. કૈકેય એટલે અફઘાનિસ્તાનનું કાબુલ. બર્બર એટલે આફ્રિકા. પુલિંદ એટલે બલુચિસ્તાન. બાહેલિક એટલે અરબસ્તાન. ભદ્ર એટલે મિસર ઇજિપ્ત. પારસિક એટલે ઈરાન. ત્રિવિષ્ટપ એટલે હુનનો પ્રદેશ અને તિબેટ. મૈથિલ એટલે નેપાળનો ગોરખા પ્રાંત. કામ્બોજ એટલે રોહિલખંડ. સિંધુ એટલે પાકિસ્તાનનું સિંધ. ભોગવતી એટલે પાતાલપુરી. વિશાલાપુરી એટલે બદ્રિકાશ્રમ. માયાપુરી એટલે લક્ષ્મણ ઝુલાથી કનખલ સુધી. કુશાવત એટલે હરદ્વાર. સૌવીર ભોજ એટલે કચ્છ. અંગ એટલે બિહાર. બંગ નૈષધ એટલે બંગાળ. કલિંગ એટલે ઓરિસ્સા. આનર્તપુર એટલે દશાર્ણ દ્વારકા પ્રદેશ. શુરસેન એટલે મથુરા નગરી. કેરળ એટલે કેરાલા મલબાર પ્રદેશ. પાંડ્ય એટલે ગોવા. દ્રવિડ એટલે મદ્રાસ વગેરે દક્ષિણ ભાગ. મરુ એટલે મારવાડ. પાંચાલ એટલે પંજાબ. કાન્યકુબ્જ એટલે કનૌજ. કોશલ એટલે રામજન્મભૂમિ અયોધ્યા. જાલંધર એટલે પંજાબનો દક્ષિણ ભાગ. મગધ એટલે ગયા પ્રદેશ. પાનાટ એટલે પ્રયાગ પ્રદેશ. અવંતીપુર એટલે ઉજ્જૈન. કુતલ એટલે કુર્ગ. ગુર્જર એટલે ગુજરાત. કુરુ એટલે હરિયાણા મહાભારત યુદ્ધનું ક્ષેત્ર. ગૌંડ એટલે બંગાળનો ભાગ. ચૈદ્ય એટલે પૂર્વ bharat. મલ્લિયાડ એટલે મલબાર. મેદપાટ એટલે મેવાડ. કરહાટ કોંકણ. નૈધ્રુવ એટલે દિલ્હી નજીકનો પ્રદેશ. સૌરાષ્ટ્ર એટલે સૌરાષ્ટ્ર. માલવ એટલે માળવા. મત્સ્ય પ્રદેશ એટલે કાનપુર પ્રદેશ. પાંડ્ર એટલે મદ્રાસ પ્રદેશ. મિત્રો, વિડીયો જો પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ કરી અમારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરશોજી. ધન્યવાદ.